Under the boughs where.
નમસ્કાર મિત્રો, જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો એનો અર્થ એક જ છે, તમારું પણ સપનું છે ખાખી પહેરવાનું. આજે હું કોઈ મોટી વાત નહીં કરું, હું વાત કરીશ સ્માર્ટ સ્ટડી વિશે, જે નવા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જરૂરી છે. આવા જ મોટિવેશનલ વિડીયા અને ગુજરાત પોલીસ અપડેટ જોવા માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેવું. જે વિદ્યાર્થીઓ નવા છો એટલે ગભરાવાની જરૂર નથી, કારણ કે દરેક કોન્સ્ટેબલ એક દિવસ નવો વિદ્યાર્થી જ હતો, જેમ તમે મારું પોતાનું જ ઉદાહરણ જોઈ શકો છો. મિત્રો, નવા વિદ્યાર્થી તરીકે સૌથી મોટો પ્રશ્ન શું હોય છે? શું વાંચવું, કેટલું વાંચવું, ક્યાંથી વાંચવું, આટલું બધું યાદ કઈ રીતે રાખવું? અને અહીંથી જ કન્ફ્યુઝ શરૂ થાય છે. કોઈ કહે દસ કલાક વાંચવું, કોઈ કહે નોટ બનાવવી, કોઈ કહે ટેસ્ટ આપવી, અને અંતે વિદ્યાર્થી થાકી જાય છે. એટલા માટે જ મહેનત કરતાં પહેલાં સ્માર્ટ સ્ટડી સમજવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, સ્માર્ટ સ્ટડીનો અર્થ વધુ વાંચવું નથી, સાચું વાંચવું છે. પહેલાં જાણો તમારી એક્ઝામમાં શું આવે છે અને શું નથી આવતું. બિનજરૂરી વાંચશો તો સમય જશે અને એનર્જી પણ. એક દિવસમાં બધું નહીં થાય. દરરોજ બે ત્રણ સબ્જેક્ટ કરવા, શોર્ટ રિવિઝન, થોડી પ્રેક્ટિસ, આટલું પૂરતું છે. મિત્રો, બુક કરતાં પ્રીવિયસ પેપર વધારે ઇમ્પોર્ટન્ટ છે. એ તમને બતાવે છે પેપર કેવું આવે છે, ક્યાં ભૂલ થાય છે, ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવું. મોક ટેસ્ટ ડરાવવા માટે નથી, સુધારવા માટે છે. નવા વિદ્યાર્થીઓ માટે સ્માર્ટ સ્ટડી ખૂબ જરૂરી છે અને એક સિમ્પલ રૂટીન જે દરેક વિદ્યાર્થી પોતાનું સ્ટડી કરવામાં જરૂરી ભાગ ભજવે છે. સવાર, બપોર અને સાંજ, આમ ત્રણ સમય તમે સ્ટડી કરી શકો છો. ખાસ મોબાઈલ સાયલેન્ટ રાખવો. સવારે અને સાંજે અને બપોરે, આમ ત્રણ ટાઈમ પાંચથી કે છ કલાક ધ્યાનથી વાંચવું. રિવિઝન, જે વાંચ્યું એ જ દિવસે રિવિઝન કરવું. સાથે સાથે ફિઝિકલની પણ જરૂરી છે.
ખાખી માટે શરીર પણ તૈયાર કરવું છે. અને છેલ્લે રેસ્ટ, પૂરતી ઊંઘ. થાકેલું મન સ્માર્ટ સ્ટડી થતી નથી. મિત્રો મિત્રો મોબાઈલનો ઉપયોગ દુરુપયોગ પણ છે અને સદુપયોગ પણ છે. જો તમે સ્માર્ટ સ્ટડી માટે યુઝ કરો તો ફ્રેન્ડ પણ છે. સોશિયલ મીડિયા ટાઈમ ખાઈ જાય છે. તમે પાંચ છ મિનિટ કરીને રીલ જોવો છો અને ક્યારે કલાક થઈ જાય ખબર નથી પડતી. એટલા માટે એ જ તમારું ફોકસ પણ તોડે છે. એક્ઝામના દિવસો મનોરંજન માટે નથી, ફ્યુચર બનાવવા માટે છે. સેલ્ફ ડિસિપ્લિન જોઈએ છે, એ જ સ્માર્ટ સ્ટડીનો આધાર છે. મિત્રો, નવા છો એટલે તમારી વેલ્યુ નથી ઓછી છે. આજથી જ કમ્પેર બંધ કરો, કોન્ફિડન્સ શરૂ કરો, પોતાના પર વિશ્વાસ રાખો. એક દિવસ તમે પણ એ જ ખાખી પહેરશો જેનું તમે આજે સપનું જોઈ રહ્યા છો. યાદ રાખો, હાર્ડવર્ક, સ્માર્ટ સ્ટડીથી જ ગુજરાત પોલીસમાં સિલેક્શન શક્ય છે. ચાલો, આજથી નહીં, હમણાં જ સ્માર્ટ સ્ટડી શરૂ કરીએ. જય હિન્દ.